ભરૂચના મહમૂદપુરા વિસ્તારમાં આવેલા સીએનજી પંપમાં ગેસ પુરાવા ઉભેલી ગાડીઓની લાઈન તોડી ઘૂસેલી ગાડી ચાલક અને ફિલરે ટોકતા ચાલક અને ફિલર વચ્ચે છૂટા હાથની મારામારી થતા તેના દ્રશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા અને સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા.
ભરૂચમાં પેટ્રોલ પંપ પર સીએનજી પુરાવા બાબતે ગાડી ચાલક અને પંપ કર્મચારી વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. નજીકમાં લાગેલ સીસીટીવી કેમેરામાં ઘટના કેદ થઈ હતી. ભરૂચના એપીએમસી માર્કેટ સામે આવેલ પેટ્રોલ પંપમાં સીએનજી ફિલર તરીકે ફરજ બજાવતા અનીસભાઈ રસીદભાઈ પટેલ નાઓ નોકરી પર હાજર હતા, ત્યારે એક મારુતિ ફ્રન્ટી ફોર વ્હીલર ગાડી, જેનો R T O registration number G J zero છ એ એચ બાવન ચોસઠના ચાલકે સીએનજીની લાઇન તોડી વચ્ચે ઘૂસતા પંપના કર્મચારી અનીસભાઈએ તેમને ટોક્યા હતા, જેને લઈને ગાડી ચાલકે ઉશ્કેરાઈ જઈ "તું મને કહેવા વાળો કોણ? તું અમોને ઓળખે છે?" તેમ કહી મા બેન સમાનની ગંદી ગાળો બોલવા લાગતા ગાળો બોલવાની સીએનજી ફિલરે ના પાડતા ગાડી ચાલક અને સાથી મિત્રએ ઉશ્કેરાઈ જઈ ફરિયાદીને મોઢાના ભાગે ઢીક્કાપાટાનો માર મારવા લાગેલ, ત્યારે વચ્ચે બચાવવા પડેલ જાવેદ મુલતાનીને પણ માર મારતા હાથમાં ઈજા પહોંચી હતી. જોકે બૂમાબૂમ થતા પેટ્રોલ પંપના મેનેજર સહિત અન્ય કર્મચારીઓ વચ્ચે પડ્યા હતા અને વધુ મારથી બચાવી ઈજાગ્રસ્ત ફરિયાદી તેમજ સહકર્મીને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ફરિયાદમાં જણાવ્યા મુજબ ગાડી ચલાવનાર જીયા સલીમ મૌલવી રહે કંથારિયા તેમજ તેનો મિત્ર ઝકરિયા હોવાનું સીસીટીવી ફૂટેજમાં પ્રાથમિક વિગતો સામે આવી છે. અનીસ પટેલે મારુતિ ફ્રન્ટીના ચાલક અને સાથીદાર સામે Bharuch city B division police મથકે ફરિયાદ આપતા પોલીસે આઈપીસીની કલમ ત્રણસો પચીસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ત્યારે નજીવી બાબતે થયેલ બોલાચાલીએ મામલો પોલીસ મથક સુધી પહોંચાડ્યો હતો.